નમસ્કાર ખેડૂત મિત્રો, આ ખેડૂત પરિવારમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે સરસ મજાના વરસાદની આગાહી ક્યારે છે અને વરસાદ ક્યારે શરૂ થશે તે વિશે સંપૂર્ણ માહિતી લેવાની છે. તે પહેલાં નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખે. વાત કરીએ તો કે ગુજરાતમાં વરસાદ ક્યારે થશે, કેરળમાં પ્રી મોન્સૂન વરસાદ આવ્યા બાદ અંબાલાલ પટેલે શું આગાહી કરી છે તે વિશે જાણીએ. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની આગાહી કરી છે, જે હવે જૂનના પહેલા સપ્તાહથી શરૂ થઈ જશે. અંબાલાલ પટેલ કહ્યું છે કે જૂનના પહેલા સપ્તાહમાં દક્ષિણ ગુજરાતમાં વલસાડ છે, ડાંગ છે સહિતના વિસ્તારમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી હેઠળ વરસાદ થઈ શકે છે. મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ થઈ શકે છે, જેમાં આણંદ છે, વડોદરા છે, નડિયાદ છે સહિતના વિસ્તારમાં વરસાદ આવી શકે છે. ધંધુકા, ભાવનગર તથા દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ આવી શકે છે. Ahmedabad, Gandhinagar pre monsoon activity અસર થઈ શકે છે. તો પંચમહાલ ભાગો તથા સાબરકાંઠાના ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી હેઠળ વરસાદ થઈ શકે છે. વાત કરીએ તો કે 4 જૂન સુધીમાં આખા ગુજરાતમાં વરસાદ થઈ શકે તેવી અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલ વધુમાં કહ્યું છે કે આંધી વિંટોળા સાથે રાજ્યમાં વરસાદ થઈ શકે છે. 4 જૂન સુધીમાં સમગ્ર રાજ્યમાં વરસાદનું આગમન થઈ શકે છે. રોહિણી નક્ષત્રમાં પાછલા ભાગોમાં વરસાદ થવાથી ચોમાસું સારું રહેશે. સવા મહિના પછી સારો વરસાદ રાજ્યમાં રહેશે. તો ખેડૂત મિત્રો, આ હતા વરસાદના ન્યૂઝ. આવાને આવા સમાચાર જાણવા માટે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખો. ધન્યવાદ.